અને અત્યારે બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો કે તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. બધી જગ્યાએ સિરીઝ લાગી ગઈ છે, પરંતુ અત્યારે સિરીઝ બંધ છે અને આજે ઠંડી પણ ઓછી છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
સંસાર है સંત પ્રિય બહુ પ્રભુ દેહ નહીં કાઉ,
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ચાલો મિત્રો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો.
સંસાર ભય સંત પ્રિય બહુ કૃપા है
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, મિલન પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
કરવડ કરવડ સંત તન જો ધાવત હૈ, કરવડ સંત કો આવત હૈ, આવત હૈ,
તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં મિત્રો. તો બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
હૈ હૈ
આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો.
શ્રી રામ જય શ્રી રામ જય જય શ્રી રામ પ્રભુ રામ સંત પ્રભુ
તો ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, ભાવના પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વિક્રમભાઈ બાવળાથી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અત્યારનું ટ્રાફિક ખૂબ ઓછું છે રોજ કરતાં. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવી, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાદી મંદિર, સમાધિ મંદિર, જે સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
જે મિત્રો લાઈવમાં પહેલી વાર જોડાય તમને જણાવું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે 8 વાગે લાઈવ દર્શન અને સાંજના 6 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બારિયા બળવંતભાઈ બાપા સીતારામભાઈ ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
પ્રભુ સ્વભાવ પવિત્ર સર્વ સ્વભાવ સર્વ ભૂતાવ સર્વરૂપ સર્વ હિ સર્વરૂપ સર્વ હિ.
ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. દિનેશભાઈ ગાગીરિયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સામે જોઈ શકો મિત્રો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન. આ બાજુ જોઈ શકો ઇલેક્ટ્રિક બોર્ડ કે જે બધી સિરીઝ લાગી છે તેનું હેન્ડલિંગ અહીંથી થાય છે. અને તિથિની તૈયારી જોઈ શકો ધામધૂમથી. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન કરાવ્યું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મંદિર જોઈ શકો કે અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અને આજે ઠંડી પણ ઓછી છે રોજ કરતાં. તો જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડે એમને જણાવી દઈ, ચેનલમાં તમે પહેલી વાર હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
दूसरे
આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
સાદર મન એક આધાર દેવ દેવ આલહી ગુરુદેવ દેવાલહી.
આપણે સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજે 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાય છે.
સુરત કરાય
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ચરિત પ્રભુ અનુજહી તબ પ્રથમ રામ કે નિજ રામ બેઠે કોઈ તક દર્પણ છો જબ વિભીષણ પ્રભુ મહ પાસે રાવણ દૂત પાસે રાવણ દૂત પઠા.
પ્રતાપ
સકલ ચરિત કિન્હ જસ ધરે કપટ કપિલે ધરે કપટ કપિલે.
ગાઝિયા બાપા સીતારામભાઈ, પરબતભાઈ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
પ્રભુ ગુણ હૃદય સદા હે શરણાગત.
આ બાજુ પણ જોઈ શકો કે વડની અંદર છે મિત્રો બાપાના દર્શન થાય છે.
સકલ બખાની રામ ભાવ
ધ્યાનથી જોશો તમને બે આંખ, નાક, કાન, મોઢ બધું બતાવશે.
કપટ બાંધ બાંધ કપિ કપિ કપટ બાંધી કપિ સબ આને.
બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન અને વડની નીચે બેસીને છે બાપા ધ્યાન ધરતા, એટલા માટે અહીંયા ધ્યાન મંદિર નામ પડ્યું છે મિત્રો.
સુગ્રીવ સુન સુખ બાન સબ બાનર ભંગ કપટ કપિ સુગ્રીવ વચન કપિ બાંધી કટક ચૌપાલ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લઈએ અને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો.
લોક કામ મહાસુબિન કૃપા તદપि હમાર સરનાથા દેવ કૌશલ્ય સંસારી કંત્રણાન રામ
મુનિ ભટ્ટ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે સેવકો છે સવાર સવારમાં કામગીરી કરી રહ્યા છે અને અમુક છે કર્મચારી પણ છે મિત્રો અહીંયા કામ કરવાવાળા. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
અને વાદળા પર જેવું થઈ ગયું છે મિત્રો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર ફરી પાસે આવી ગયા છે મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. રીના રાવત, રામાવત, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
है जीते ललवा झूलत है जीते ललवा है। परम राज में जय संहारा आय सुप्रेम जय रघुनाथ जय रामचंद्र सुनो पुरहिन काय भय को डर पुरहिन काय भय को डर।
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તિથિની તૈયારી જોઈ શકો છો, ધામધૂમથી ચાલી રહી છે તિથિની તૈયારી મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ભાઈ આજે સાંજે નથી લાઈવ આવતું ભાઈ. ભાઈ સાંજે નથી લાઈવ આવતું. રોજ સાંજે આપણે લાઈવ કરીએ છીએ, પરંતુ તમારે નોટિફિકેશન છે એ બંધ થઈ ગઈ છે શાયદ. બાકી આપણે છે રોજ સાંજે લાઈવ કરીએ છીએ. તો એકવાર છે ચેનલમાં જઈને નોટિફિકેશન ઓન કરી દેજો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, વાલજીભાઈ રાજકોટની મોજ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપા સીતારામ સ્ટુડિયો ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ જેસરથી જોડાઈ ગયા છે. બાળિયા બળવંતભાઈ બાપા સીતારામભાઈ, મને નથી બતાવતું. તો ચેનલમાં જઈને સેટિંગ કરી લેજો, નોટિફિકેશન ઓન કરી લેજો એટલે બતાવે છે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ, હા ભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર જોડાતા હોય એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે લાઈવ દર્શન થઈ શકે. બીજું કે આપણે છે થોડુંક 5-10 મિનિટ વહેલા મોડું હોઈ શકે છે. ફિક્સ 8 વાગે લાઈવ નથી કરતા, તો આ 5-10 મિનિટ વહેલા યા અથવા તો મોડું થઈ શકે. બાકી રોજ આપણે છે બાપાના લાઈવ દર્શન કરાવીએ છે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર.